જો કૃષ્ણ ભગવાન ગાયું અને જય શ્રી કૃષ્ણ વાળા ભાઈ ચદર પહેરીને
આવી ગયો.
અહીંયા બસ બસ બસ, આ બાજુ ફરો, આ બાજુ ફરો. તમે આ શોખીન સારો હે. કેટલાની લીધી આ?
આવડિયા છસો રૂપિયાની લઈ.
એટલે તૈયાર હતી કે તમે બનાવડાવી?
બનાવવા દીધી.
ક્યાં બનાવી?
રાજકોટ.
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 કેટલાની થઈ કીધી?
છસો.
છસો રૂપિયા. સરસ.
છસો રૂપિયા બધું થઈ ગયું કમ્પ્લીટ.
સારું ભાઈ, આજ અત્યારે જિજ્ઞેશ દાદાની કથામાં એક ભાઈ આજે ભરવાડ ભાઈ છે, મોટા ભાઈ, કૃષ્ણ ભગવાન વાલા છે એટલે કાનુડાની ભાવનાથી કથામાં જો બધા
મોટા ભાઈ છો
અમારે ગામ આડું આવે દલડી.
શોખીન માણસ.
દલડી
રેલવે સ્ટેશન.
હા, અમારે અહીંથી અમે બધે પરિચિત થયા છે.
એમ?
આ છે આ ઢાઢલું.
આ બધા ધાંધલ પરિવાર છે જુઓ.
અહીંથી મારા દાદા આર્યા, અમે અહીંયા આવ્યા હતા આર્યા કન્યામાં, પછી અહીંથી નોખા પડ્યા.
હા દાદા, બરોબર છે.
આમથી ઠેઠ અહીંયા આવતા જ સારવા માલ લઈને. આજે આ ખડે ત્યાં કાંઈ નહોતું, અમારે મોટિયા બધા હતા ને.
ક્યાં ગામના?
દલડી.
સારું આવતા કરિયાણાના બાબરા ગામના.
હા, આમાં ગાઢ લઈને આવતા હતા.
સારું, કાનુડા દર્શન થઈ ગયા.
ચોટીલા અમારે ડુંગર.
હે? અહીંયા નહીં, અહીંયા જ આ ખડે.
હે?
દલડી.
દલડી એ ગામ આવ્યું ને તો અહીંયા ઢોકળો પાસે દલડી.
ઈ નહીં, અમારે અહીંયા આવ્યું વાંકાનેર.
એમ તો આ ઓલા વેલભાઈ ના થાન, વેલભાઈ મોટું કારખાના હવે ડમ્પર બનાવે છે ને, એના હાથ ભાઈઓ છે અમારે ત્યાં ઈસુ.